તો સુરેન્દ્રનગરમાં પ્રાર્થના સભાનું આયોજન કરાયું છે. પૂર્વ PM મનમોહન સિંહના અવસાનને લઈને આયોજન કરવામાં આવ્યું. જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. વઢવાણ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન હોલ ખાતે સભા યોજાઈ હતી. સભામાં હાજર તમામ લોકોએ મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ આપી છે. કલેક્ટર, કોંગ્રેસ પ્રવક્તા, AICC સચિવ હાજર રહ્યા હતા. ચોટીલા પૂર્વ ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ પણ હાજર રહ્યા હતા.
વિશ્વ પ્રસિદ્ધ અર્થશાસ્ત્રી અને જેને દેશને મક્કમ રીતે આર્થિક પ્રગતિનું નેતૃત્વ કર્યું એવા ડૉક્ટર મનમોહનસિંહજીનું નિધન થયું છે. ડૉક્ટર મનમોહનસિંહ એ હંમેશા એવા સમયે દેશને નેતૃત્વ આપ્યું જ્યારે દેશ અનેક પ્રકારની તકલીફોનો સામનો કરતો. 2004થી 14ની અંદર મનમોહનસિંહજીના કાર્યકાળમાં શિક્ષણનો અધિકાર હોય કે રોજગારનો અધિકાર, મનરેગા હોય કે પછી જંગલના જમીનનો અધિકાર હોય કે પછી અન્ન સુરક્ષાનો કાયદો હોય કે ખેડૂતોને યોગ્ય વળતર આપવાની વાત હોય કે પછી માહિતીનો અધિકાર હોય, આમ સમગ્ર દ્રષ્ટિએ દેશના સામાન્ય માણસના જીવનમાં પરિવર્તન આવે અને એ યોજના નહીં પણ કાયદા રૂપે, અને જે કાયદાના ફાયદા સમગ્ર દેશવાસીઓ આજે ભોગવી રહ્યા છે એમની પાછળ જો કોઈનું નેતૃત્વ હોય, કોઈની દીર્ઘદ્રષ્ટિ હોય તો એ ડૉક્ટર મનમોહનસિંહજીની હતી.